શું તમને ખબર છે કે અનેક ભારતીયોને બી ટ્વેલ્વથી લઈને વિટામિન ડીની ડેફિશિયન્સીથી લઈને અનેક એવા પોષક તત્વોની અછત છે, જેના કારણે તેમને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે? ત્યારે ન્યુટ્રિશનમાં શું તમારે લેવું જોઈએ અને એની સાથે સાથે શું બદલાવ કરવા જોઈએ જે તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે, વાત કરીશું આપણે મજામાં છોના આ એપિસોડમાં આ જ મુદ્દા પર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. દર વર્ષે એકથી સાત સપ્ટેમ્બર સુધી રાષ્ટ્રીય પોષણ સપ્તાહ ઉજવવામાં આવે છે અને આ સપ્તાહ મનાવવાનો હેતુ લોકોને પોષક તત્વોને આહારનો ભાગ બનાવવા માટે પ્રોત્સાહિત કરવાનો અને આહારમાં પોષણ કઈ રીતે વધારી શકાય તે વિશે જણાવવાનો હોય છે. ખોરાક ત્યારે જ સંતુલિત કહેવાય છે જ્યારે તેમાં તમામ પ્રકારના પોષક તત્વો પૂરતા પ્રમાણમાં હાજર હોય. જો શરીરને પૂરતું પોષણ ન મળે તો વિવિધ પ્રકારની સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ થવાની શક્યતા વધી જાય છે. ત્યારે આ વખતે નેશનલ ન્યુટ્રિશન વીકની થીમ સારા જીવન માટે યોગ્ય આહાર ખાઓ છે. આ સમગ્ર અઠવાડિયાનો હેતુ લોકોને સંતુલિત આહારનું મહત્વ સમજાવવાનું અને એની સાથે સાથે પોષણની ઉણપને રોકવાનો છે. ત્યારે વિટામિન્સ વિશે પણ આપણે જાણીશું, જેની ઉણપથી ભારતીયો સૌથી વધુ પીડાઈ રહ્યા છે. આ સાથે જ ઉણપને દૂર કરવાના કેટલાક સરળ ઉપાયો પણ આપણે જાણીશું. એમાં સૌથી પહેલાં આવે છે આયર્નની ઉણપ. મોટા ભાગે ભારતીયોને આયર્નની ઉણપ હોય છે. આયર્ન જે લોહી બનાવવામાં ખૂબ ફાયદાકારક સાબિત થાય છે અને એની ઉણપથી તમે બીમાર પણ પડી શકો છો. લોહી બનાવવા અને શરીરને એક્ટિવ રાખવા માટે આયર્ન ખૂબ જ જરૂરી છે. ભારતમાં આયર્નની ઉણપ ખૂબ જ સામાન્ય છે, ખાસ કરીને મહિલાઓમાં. એનએફએચએસ ફોર દ્વારા થોડા વર્ષો પહેલાં જ કરવામાં આવેલા સર્વેમાં જણાવવામાં આવ્યું હતું કે ત્રેપન ટકા મહિલાઓ અને ત્રેવીસ ટકા પુરુષો એનિમિયાથી પીડાતા હોય છે. જો તમારા શરીરમાં આયર્નની ઉણપ છે તો તમને નબળાઈ અને થાકનો અનુભવ થઈ શકે છે. તેની ઉણપ પૂરી કરવા માટે તમે તમારા આહારમાં કઠોળ, લીલા પાંદડાવાળા શાકભાજી અને સૂકા મેવાનો સમાવેશ કરી શકો છો. હવે વાત કરીએ વિટામિન બી ટ્વેલ્વની. મોટાભાગે બી ટ્વેલ્વની અછત પણ લોકોમાં જોવા મળતી હોય છે, જેના કારણે તેઓ ડેરી પ્રોડક્ટ્સનું સેવન છે એ વધારવાનું ડૉક્ટર કહેતા હોય છે, કાં તો પછી તેમને ઇન્જેક્શન લેવાનો પણ વારો આવતો હોય છે. જે બી ટ્વેલ્વનો કોર્સ હોય છે એ એમને લેવાનું રહે છે. પરંતુ બી ટ્વેલ્વની ઉણપ પણ આપણા ભારતીયોમાં ખૂબ જ સામાન્ય છે. ત્યારે બી ટ્વેલ્વને આપ કઈ રીતે વધારી શકો છો તેની પણ આપણે વાત કરી લઈએ. Vitamin B twelve red blood સેલના ઉત્પાદન, ઉર્જા અને નર્વસ સિસ્ટમના સ્વાસ્થ્ય માટે જરૂરી છે. તે ખાસ ડેરી ઉત્પાદનોમાંથી મળે છે. ચીઝ, દૂધ અને દહીં જેવી કેટલીક શાકાહારી ખાદ્ય વસ્તુઓ કુદરતી રીતે વિટામિન બી ટ્વેલ્વનું નોંધપાત્ર સ્તર પ્રદાન કરે છે. ભારતમાં સુડતાળીસ ટકા લોકોમાં તેની ઉણપ છે, જેનું એક મુખ્ય કારણ શાકાહાર છે. વિટામિન બી ટ્વેલ્વની ઉણપથી થાક, નબળાઈ અને નર્વસ સિસ્ટમ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. પેશ્ચરાઇઝ દૂધનું સેવન કરવાની ખાતરી કરો તમે. આ સાથે જ એ દૂધ વિટામિન બી ટ્વેલ્વનું નાશ કરે છે. પેશ્ચરાઇઝવાળું વિટામિન બી ટ્વેલ્વની ઉણપ તમને એનિમિયાથી પીડિત કરી શકે છે. તમારા આહારમાં આયર્ન સમૃદ્ધ ખોરાક ઉમેરવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. આયર્નના સારા સ્ત્રોતમાં લીલા પાંદડાવાળા શાકભાજી, સૂકા ફળો જેમ કે જરદાળુ અને કિશમિશ, કઠોળ અને વટાણાનો સમાવેશ કરો તો તેનાથી બી ટ્વેલ્વની ઉણપ દૂર થઈ શકે છે. પ્રોટીનની ઉણપની આપણે વાત કરી લઈએ તો પ્રોટીનને શરીરનું બિલ્ડિંગ બ્લોક કહેવામાં આવે છે. આપણા શરીરને દરરોજ વજનના કિલોગ્રામ દીઠ શૂન્ય પોઈન્ટ આઠથી એક ગ્રામ પ્રોટીનની જરૂર હોય છે. પ્રોટીનની ઉણપથી થાક, નબળાઈ અને કાર્યક્ષમતામાં ઘટાડો થઈ શકે છે. તેની ઉણપ પૂરી કરવા માટે ડેરી ઉત્પાદનો, કઠોળ, સૂકા મેવા અને સોયા જેવી વસ્તુ ડાયટમાં સામેલ કરવી જોઈએ. હવે વાત વિટામિન ડીની. વિટામિન ડી કેલ્શિયમનું શોષણ, હાડકાની મજબૂતી અને રોગપ્રતિકારક શક્તિ માટે અગત્યનું છે. ભારતમાં સિત્તેરથી નેવું ટકા લોકોમાં તેની ઉણપ જોવા મળે છે, જેનું ખાસ કારણ છે સૂર્યપ્રકાશનો ઓછો સંપર્ક. વિટામિન ડીની ઉણપથી હાડકાં નબળા પડે છે અને સાંધાનો દુખાવો થઈ શકે છે. તેની પૂર્તિ માટે ડેરી ઉત્પાદનોનું સેવન કરવું અને સવારના સૂર્યપ્રકાશમાં રહેવું લાભદાયી છે. હવે વાત ફોલેટની ઉણપની. ફોલેટ રેડ બ્લડ સેલ અને ડીએનએના ઉત્પાદન માટે અત્યંત મહત્વનું છે, ખાસ કરીને બાળકો અને ગર્ભવતી મહિલાઓ માટે. એક સર્વે મુજબ ભારતમાં ચાલીસથી સાહીઠ ટકા બાળકો અને કિશોરો ફોલેટની ઉણપથી પીડાઈ રહ્યા છે. આ ઉણપને દૂર કરવા માટે લીલા પાંદડાવાળા શાકભાજી, ખાટા ફળો, રાજમા, કઠોળ જેવો ખોરાક ખાવો જોઈએ. ત્યારે આશા રાખીએ કે હવે આ તમામ વાતોનું આપ ખાસ ધ્યાન રાખશો અને તમારા આહારમાં પણ થોડા ઘણા બદલાવ કરીને ન્યુટ્રિશનમાં વધારો કરશો. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ફરી મળીશું કંઈક નવી માહિતી સાથે, લેટેસ્ટ અપડેટ સાથે. ત્યાર સુધી મને એટલે કે સૌમ્યને આપશો રજા. નમસ્કાર.